બરાબર એટલે આ લડાઈ લડવાની છે આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે વાતો તો ઘણી છે ક્યાં આપ્યું કેવી લેવાનું જમીન આજે ભરવા માટે મજબૂર થઈ ગયા રાધિકા બેન એક સંદેશ આપ્યો તમને કે આપણા તડવી સમાજના બે દીકરાઓ ત્યાં ફરવા જતા હતા અલા ભાઈ અમારું ગામ અમારું રાજ આપણે કહીએ ને અમારા ગામમાં અમારું રાજ

બીજા કેમ એમ એમ આપણા નથી બોલતા કઈ ગયા શું એમની ફરજ નથી આપ્યો આપણા માટે દુખદ બાબત છે એવી ઘટનાઓ એક નથી આ બે ને માર્યા છત્તીસગઢ ઓડિશા ઝારખંડ માં બે હજાર ચાર ની અંદર છત્તીસગઢમાં નેવું હજાર આદિવાસીઓનો નર સહાર કર્યો હતો આપ જાણો છો કેટલા જાણો છો નેવું હજાર આદિવાસીઓ નો નરસહાર કરવામાં આવ્યો તો એની ક્યારે કોઈ નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે લડવું પડે ને આજનું આજનું લડવાની વાત કરવાનું અમુક આગેવાની લેવા તૈયાર છે જેટલા હાથ ઊંચા કરો જોઈએ જમીન ત્યારે તમે લોકો હું કરતા હું ગયેલા તો હા ખરી તમને આવતા મારી રાન્ટ પટવાથી પટવાથી લખી આલું તમને મેં કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર ઉમરગામથી અંબાજી સુધી જેને ટ્રાયબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચ્ચીસ લાખ આદિવાસીઓ છે આજે આપણે ત્રીસમુ વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ યુનાઇટેડ નેશને ઓગણીસસો માં એની ઘોષણા કરી વિધિવત ઓગણીસો માં એને ઉજવણી શરૂઆત થઈ

આદિવિશા આદિવાસી વિચારધારાવાળા એથાને થવા એકા આપણે કઈક એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખાડ એકમાં ધંધો કર લેવાનો વોટ બેંક ની રાજનીતિ એટલા માટે આ ગવર્નમેન્ટના કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડરમાં કાલે જાહેર રજા ઘોષિત घोषित 2025 નો વિશ્વ આદિવાસી દિવસ ને કરી બતાવે તો હું માનું એ કાલ એમને કા લોકોના રૂપિયા વાપરવાના ટ્રાઇબલ નું બજેટ ફાળવવાનું ને એક કરોડ નો ખર્ચો થતો હોય તો બે મે ફાળવાનું કે એક ને વેચી ખાઈ જવાનું એક ખર્ચી દેવાનું ટ્રાયબલ નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમએલએ એમપી તાકાત હોય તો બરાબર છે ખોટું નહીં લાગે મેં સાચું બોલવા વાળો લડવા નડવા વાળો કયો અમે અને કરીને બતાવેલો ફરફલા ને નાખેલા હોશે તેવી હોશે એવો જેવો તેવો છે બરાબર આ બોલું એટલું કરીને દેખાડું તે કોઈ નહીં આવતા બાકી હું

અંગ્રેજો સામે નહીં પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓ જમીન હડપતા હતા એમની સામેની લડાઈ હતી અને લડાઈ લડતા લડતા પચીસ વર્ષની ઉંમર માં દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો કે બે ભેગા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને એક રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે

એટલે સેટિંગ હેટિંગ નહીં લડાઈ લડવાની તાકાત રાખો જેટલી મોસો ચડાવો છો ને મોસ માં તાકાત રાખો બરાબર બાકી અમે નહીં સમય હો આટલો મોટો વસ્તી છે આપણા છોટાદેપુર જિલ્લામાં

અમારા ગામ મેં અમારું રાજ આવું કરીને આવ્યા લેવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાદી ઢોકીને બહાર નકલો અને અવેરનેસ લાવો યુનિટી લાવો અને મરદાનગી થી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે ઓગણીસો ને બાવન માં ભારત ની અંદર પ્રથમ જમીન સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશ ની અંદર આદિવાસીઓ જોડે ત્રેસઠ ટકા જમીન હતી કેટલી ત્રેસઠ ટકા અને બે હજાર ચારના સર્વેની અંદર આદિવાસીઓ જોડે માત્ર ત્રણ ટકા જમીન છે સાઠ ટકા જમીન કોઈ ખાઈ ગઈ ગાંધીનગરને દિલ્હીવાળાની ગાય ખાય જી લાગે સાઠ ટકા જમીન કોઈ કરે આપણે કોણ લઈ ગયું ગાય ખાઈજી હે આ વિકાસના નામ પર આદિવાસીઓની જમીન પર ડીએમઓના નામ પર આદિવાસીઓનો ભોગ લેવાનો બેગડાબેને કીધું ભારત માલા પ્રોજેક્ટમાં સોટાડીપુર જિલ્લાના અગનાસીત કર ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવાવાળા છે કે મોતીપુર વાળા ના જાય પણ આપડા ફાશુડીની જ હતી કાલે આપણી જ છે તો આપણી પડખે કોઈ ઉપર રહે આ नर्मदा ડે ભોગળીસવ 61 માં બનાયો ખાક મુરત કર્યો 1993-94 માં ડેમના કામની શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમાનભાઈ પટેલના શાસનમાં તેમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા બત્રીસ ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી તેત્રીસ ટકા લોકોને ટાપુ વિસ્તાર કરીને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો નથી આજે પણ આ સંઘર્ષ કરે જ્યારે મુરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને તેત્રીસ ટકા લોકોને તમે ટાપુ વિસ્તારમાં જે ગણ્યા એને તમે ડેમ ઊંચાઈ વધારવાથી પાણી વધારે ભરાશે તો તેના માટે વધારો ડિમાન્ડ કરી સરકાર સમક્ષ પણ સરકારે તમે મને કીધું મેગા નર્મદા વિરોધી આપણા કીધું નર્મદા બંધના વિરોધી એટલે આવ્યો પેલા ને પીલો પીલા ને આપણા આપણા નેતાને બદનામ કરીને આ પરિસ્થિતિ છે આજે આપણા લોકોનો ભોગે તેમ બને આપણા લોકો જમીનનું બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુંગળો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ બતાવ્યો સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં સિંચાઈમાં પાણી વપરાય એટલું સંતોષથી તો સરકાર મુડત દસ હજાર કરોડ રૂપિયાના ખર્ચે સૌની યોજના અંતર્ગત ચોમાસામાં આ મુર્ખી સરકાર તળાવ ભરે શું કરે તળાવો ચોમાસામાં ભરે શું ભાઈ આ પરિસ્થિતિ છે ના સાચું તો કેવું પડે ભલે ખોટું લાગતું હોય પણ વાસ્તવિકતા ની કહીએ ને ત્યાં સુધી જાગૃતતા નહીં આવે મેં કોઈ રાજકીય પાર્ટી વિરોધ નથી જે સિસ્ટમ ખોટી છે સિસ્ટમ જે કરણી કથણી ખોટી છે એ વાત કરવી પડે બાકી હું કોઈ ભાજપનો વિરોધી નથી પણ ભાજપે ગુજરાતમાં અઠાવી વર્ષથી થી પહી રહ્યું આપણા પર એવી રાજ કરે અને એના લીધે તમે અહીંયા ભેગા થઈ ગયા એ વાત તો કરવી પડે ને બરાબર છે ને बराबर आप सौ मैंने शांति थी सांभियो ए बदल हूं तुम्हारो तहे दिल थी आभार सूत्र बुलाड़ीस अभी तो अंगड़ाई है अभी तो अंगड़ाई है लड़ाई अभी बाकी है अभी तो अंगड़ाई है लड़ाई अभी बाकी है जय तो जोहर का नारा है भारत देश हमारा है जय जोहर का नारा है भारत देश हमारा है धन्यवाद फिर एक बात कह दो આંબા ડુંગરમાં રિચાર્જ કરે છે ને રિચાર્જ શેડ્યુલ ફાઈવ અને પાંચવી અનુસૂચિ અંતર્ગત અટકાવવાની જરૂર છે જો સંશોધન કરતા કાલે મળી આવશે ને તો તગેડી કાઢશે સંશોધન કરે એની નિયત શું છે સાબિત કરો પેલા એની નીતિ શું છે એ શું કરવા માંગે છે એને સમજો કેટલી બરાબર જવાહર જય આદિવાસી જય ભારત નરેન્દ્ર કાકા ખૂબ ખૂબ આભાર કે આપણને ઉજાસ ભર્યા શબ્દોની સાથે એમને લોકો સુધી